બોલો.
કોઈ જતો લે
હા, હવે ઓટો મારવા જવું કે તાર હમ
ઓટો મારા જતો એમ? નોકરી બોકરી જઈ નહીં જોતો?
જવું ને યાર, તમારા છોકરાને બે હંગાત તો જઈએ હી.
હે ફાવા છે ને?
તો આવે ને.
ના હોય. અને ઘરે પગાર બગાર હાલી નહીં આવતો પાહો?
હાલું ને યાર, પગાર કાલે જ થયો તો.
કાલે થયો તો એમ?
હમ હું જઉં તો.
હા આવજો.
અનિલજી,
આવો આવો ચમનજી આવો.
શું કરો લે?
એટલે આ રાતે વરસાદ પડ્યો તો તે પોણી જોવા તો ખેતરમાં જેવું ભરણું એ.
શું તમારા છોકરાનું પછી?
છોકરો તો બુડો નોકરી જાય કમ્પ્લીટ ને પગાર બગાર હાલે ઘરે.
એટલે આ બુડો ખોટી વાત છે બધી.
હા, ચમ ખોટી વાત છે?
તાર એ મારા બેટા તાકણ રમતા હોય હે જુગાર ને દારૂ ને બારૂ બધા પાર્ટી કરે હે.
અલ્યા મારો છોકરો ના રમાય યાર, એને આટલો તો ખર્ચો કરે ભણાયો રમતો છે યાર.
એટલે આ પણ તમે જોવો નહીં, જુઓ તો ખબર પડે.
ના હોય યાર.
એટલે સાચી વાત છે યાર.
અલ્યા મને હારું મોને એમ નહીં આવતું ચમનજી યાર.
હા, પણ એ તકલીફ હોય ને, તમે વાત નહીં માનતા યાર. મેં આજ જોયા એમને બધા અહીંયા પાર્ટી કરતા હતા ને બધા દારૂ જુગાર ને બુગાર કેવું રમે હેર્યા અહીંયા.
ના ના ખોટી વાત છે એ તો જુગાર બુગાર રમત નહીં પીવત નહીં કશું યાર.
એટલે સાચી વાત હોય. એની યાર બીજું કોણ કોણ નોકરી જાય છે?
એનો ભાઈબંધ પેલો દિનેશ જાય
તો એને બોલાવો ફોન કરી અને પૂછી જુઓ.
એવું
હા, બોલાવો, ફોન કરો.
ફોન કરવો પડશે તમે વાત લાય એટલે યાર મને હારું મોને એમ નહીં આવતો ચમનજી.
એટલે સાચી વાત જ છે બુડો, તમે એકવાર બોલાવો.
સાચી વાત એમ?
મેં જોયા એમને એ પાર્ટી કરતા, દારૂ જુગાર ને બુગાર કેવું કરતા હતા.
હું દિનેશજીને ફોન કરું, હારો સ્પીકર ઉપર કરું. છોકરા બુડો ખર્ચો સારો કર્યો, ભણાયો ગણાયો, હા આવું કરે યાર, મને મોને એમ નહીં આવતું યાર.
હા, પણ તમારા જે પૈસા આલો ને ખોટી જગ્યાએ જ ઉપયોગ થાય ને.
એવું એમ? હેલો,
હા,
કેટલા હતા?
ઘરે હતો.
તો આપણા ખેતર આવો ને, થોડું કોમ તમારું.
એમ હું કોમ પડ્યું?
એટલે તમે મારો છોકરો બી હારે નોકરી જાઓ ને, આવો મારે કોમ થોડું એનું પૂછવું હોય યાર.
હોવા. એ હા, રેડો આવું.
હો જલ્દી આવજો.
એ હા.
મને તો મને નહીં, તમે બુડો મને અને મારા છોકરાને ભજવાના ધંધા કરી લાગો યાર.
એટલે આ બજારવાના ધંધા નહીં, હું ખુફિયા એજન્ટ છું. બીજા વગર શું પ્રૂફ વગર કશું કહું જ નહીં હું.
એવું એમ?
હા,
એવું સાચી વાત છે. મારો દિનેશજીને પૂછવું પડશે હવે.
બોલો.
દિનેશજી, તમે મારો છોકરો બી હારે નોકરી જાઓ એમ ને?
હા બોલો. હા
તો હારે શું કે ખબર હે ચમનજી, કે એ તો પાટની માટની બધું કરે કે યાર
હા. ના યાર, મારી મારી વાત ના કરશો એવી, હું એવું કશું નહીં કરતો.
એવું એમ?
હમ.
તમારો પગાર ચેટલો આવે?
મારે ત્રીસ હજાર પગાર આવે.
તો મન તો મારો વીસ હજાર વીસ હજાર જ આલા, તો તમે ખોટું બોલતા લાગો યાર. બતાવો પગાર છે, મને ખબર પડતી. ચમનજી જોજો તમે પગાર છે સાચી ખોટી હો.
લા બતાવો.
હવે આ ફોનમાં એક ફોટો પડ્યો હતો, દેખાડું તમને. એટલે જોઈ લો.
ના, પગાર સ્લીપ તો બરોબર છે યાર.
એવું એમ? ચલો બતાવો પગાર. ભરી હજાર બતાવો એમ ને.
ત્રીસ હજાર બતાવો.
પચાસ હજાર તો નોકરી માટે મેં એને આલે ભરવા માટે ગયા.
યાર, આ તો ગેરકાયદેસર છે, ગેરકાનૂની છે. આ તો એક નવો કેસ મળી ગયો મારા માટે.
એટલે મારી વાત તો સાંભળો તમે પહેલા.
મારે તમારી કોઈ વાત વાપરવી નહીં, બોલાવતા સાહેબને બોલાવો.
અલ્યા પણ પહેલા મારી વાત સાંભળો તમે પહેલા.
અરે નથી વાપરી, બોલાય ને તું બોલાય, ફોન કર, એક પડશે.
હા તો હાલ જ હું ફોન કરું, હેડો. હા હેડો, હાલ જ ફોન કરું.
હાલ હાલ બોલાય સાહેબને.
હાલ ફોન કરીને બોલાવું.
હેલો, બોલો.
હેલો. હા સાહેબ, તમને એક લોકેશન મોકલું, એની ઉપર આવી જાઓ તમે હાલ જ.
કામ હતું એટલે?
હો, કામ હતું.
એ સારું, ચલો હું આવું અત્યારે જ.
એ હા, એ હા, આવે જ છે બરોબર. એમને લોકેશન મોકલ્યું.
હા, બોલાવો હાલ હાલ સાહેબને.
એ મને શું કે ઇન્ટરવ્યુ આલીને આવ્યો, પૈસા મારા ને પચાસ હજાર ભરવાના, તાન તો મારે નોકરી હશે એવું કહેતો મારો બેટો મને.
એ બધી ખોટી વાત, આ પૈસા તમારા ખોટી જગ્યાએ જ જાય.
લોકેશન તો આવી ગયું, બોલો.
હા, હવે તમારા સાહેબ પચાસ હજાર ના લે હે, પચાસ હજાર ના લઈ તું.
હા હા સાહેબ જો. હા
શની વાત છે ને શનું આ બે ત્રણ દિવસ તો ચોડી દીધી આવે એવી. આ તો કોઈ શું તમારી રીત છે યાર?
એટલે મેં મારા છોકરા નોકરી કંપની મોકલ્યો અને એના સાહેબ તમે ભરો અને પૈસા પચાસ હજાર માજો લઈ ગયો ભરવા માટે ગયા.
હા ના યાર, અમારી કંપની યાર એક રૂપિયો ના લે યાર. આવું કેમ યાર કહો છો તમે બધું?
એટલે મારી વાત નહીં વાપરતા, હું એ જ કહું એમને.
તો યાર શું યાર હવાર હવારમાં યાર દાડો યાર બગાડો હો.
તમે આ સાબિત કરી બતાવો તો પૈસા નથી લેતા એવું.
મારા કંપની બમણું બંધ કરી દેવું પડશે યાર. આ શું યાર રોજ ઉઠીને સાબિત કરવાનું યાર?
મારે બેટું સાહેબે કે નહીં લેતા, આ દિનેશભાઈ કે નહીં, અને અમને કે જોયું તો વાત તો એની સાચી છે હો. તમે મેં
હા, પણ મેં તમને એ તો પેલા કીધું હતું કે તમારા શું ભાઈ પેલો જુગાર ને બુગાર રમતા હતા. અને
હું યાર તમને પહેલાથી કહું કહું મારી વાત વાપરો તમે. હું એ જ કહું કે કંપનીમાં એક રૂપિયો નહીં લેતા એ રહ્યા.
વાત તો સાચી લાગે મારા. હવે એને એને ફોન કરી બોલાવો બે હાલ એટલે
હા, કરો કરો ફોન કરો, બોલાવો એને.
તમારે મારા નંબર નહીં, તમારા નંબર હે આશીષનો?
હોવે.
ફોન કરજો, એ નંબર બહુ બદલતો રહે છે, મને આલ્યો નહીં, નવો નંબર લીધો એને. હાલજો ફોન કરજો, તો ફોન લગાવીને મને આલો.
બોલો દિનેશજી.
ચેલા તો આશીષ તા કાકા બોલો.
ઘરે તો કાકા
છેતર હે છેતર કામ તારું.
અત્યારે
હોવા હોવા અભી જ આવજો.
સારું હેડો.
આ છોકરાએ તો મને જબર મૂંઝવણમાં નાખી દીધો. શું કરું મારે?
ના આવવા દે, હમણાં સાચી હકીકત ખબર પડી જાય બધી. ના સાહેબ એ હાજર જ છે જ.
મેં તો બુડો એના પાસે ચેટલો ખર્ચો કર્યો ખબર? બહુ ખર્ચો કર્યો.
હા, એ હાલ જ દૂધનું દૂધ ને પાણીનું પાણી થઈ જાય આવે એટલે.
બોલો કાકા.
તું કાકા વાળી પેલા અમાય મેં તારી જોડે ચોણે પચાસ હજાર રૂપિયા માગ્યા તારી જોડે. હે, કોણે માગ્યા? કોણે માગ્યા?
અલે સાહેબ તમે તો લીધા યાર.
મેં ક્યારે લીધા પણ મેં પૈસા? યાર જુઠ્ઠું બોલે બોલે હવાર હવારમાં ચિયાનો દાડો બગાડશો નહીં આવડી મને. બે હે ને ચોડી આ હે ને આ કોખન સાહેબ હે એમને. અને યાર આવું અને તું કાલથી કે ને કંપની બંપની તું આવતો નહીં હવે તું કાલથી.
ના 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 સાહેબ, એવું ના કરશો, એવું ના કરશો. કંપની તો એને લઈ જવો પડશે યાર.
હા જો આભાર, શું કે જો આભાર.
પણ કાકા મેં આપ્યા બુડું પૈસા.
સાહેબ જૂઠું બોલે? હા,
હોવે જૂઠું બોલો સાહેબ.
એટલે આ સાહેબ શું મોટી કંપનીનો શું પુડા જુઠ્ઠો પાડી મને તું.
તો આ બાજુ આવજો, આવજે.
અમે
આ બધા જુઠ્ઠું બોલી, આટલો મોટો સાહેબ થઈને જુઠ્ઠું બોલે, જુઠ્ઠું બોલી.
એટલે મારશો ને મારશો મારશો. એ આ બાજુ વાત કું.
પેલી બચ્ચા હવે
હવે સાચે સાચું બોલી જાય. સાચી વાત ખોટી વાત છે?
ના યાર મેં પૈસા આપ્યા જ છે એમને.
પૈસા આપે તું એ જૂઠું બોલી. પછી દિનેશજી કે મારો પગાર આટલો છે, તું વીસ હજાર રૂપિયા ચાલી એ તું જૂઠું બોલી. અને ચમનજી કે મેં તો મેં તને જુગાર રમતો જોયો તો.
તું તારી પગાર તારી પગાર સ્લીપ ઘરે આલી કે નહીં?
ના ના હું એવું ના કરું. મને ચો પગાર સ્લીપ આપત છે ચારે આપો સાહેબ.
આપ
એટલે એ મહિનાની પગાર સ્લીપ તો આવી જ જાય, પગાર સ્લીપ વગર પગાર ના થાય.
મને તો યાર આપતા જ નહીં તમે.
શું વાત કરી ભડા તું?
તો
તો આ બધું જુઠ્ઠું ના બોલે. કોઈ પણ કંપની પગાર સ્લીપ વગર નોકરી રાખે જ નહીં. પગાર સ્લીપ હાલ જ.
મને નહીં આપતા ને.
આ બધું બનાવવા લે તમને
આ બધું બનાવો એમ ને
નાટક કરી નકરા બનાવવાના ધંધા કરી.
ચમનજી, તમે હમણાં રમતો જોયો તો
એને રમતે જોઈએ તો જુગાર રમે અને અહીંયા પાર્ટી કરતો હોય બધી રીતે રહે.
એ હોય એમ?
અને એનો વિડીયો આખો પ્રૂફ મારી આગળ, તમને જોતો હોય હું બતાવું, આખો પ્રૂફ મારી આગળ વિડીયો.
મને મને બતાવજો, બતાવજો વિડીયો.
ના ના સાહેબ સાહેબ રવા દો રવા દો.
હારે જો
કાકા હું પાર્ટીએ કરું છું, મારો પગાર એ ત્રીસ હજાર હ, પણ હું તમને પગાર સ્લીપ નહીં આપું.
અલ્યા તે તો તારા કાકાની આબરૂ ખોઈ બુડ્યા.
આ બાજુ તો
તારા માટે આટલા ખર્ચા કર્યા તોય તે શું કર્યું બુડ્યા? ખબર પડતી નહીં તને આટલી?
જો આભાર, મેં વિડીયો વિડીયો કશું ઉતાર્યા જ નતા, પણ લોકોને કઈ રીતે આ બધું મનાવડાવું એ તને ખબર હે? હું ખુફિયા એજન્ટ છું, ખુફિયા. ગમે તે રીતે કરીને સાચું આગળ બોલાવી લઉં.
આ છોકરાએ શું કર્યું યાર? આવો મેં નતો ધાર્યો.
સાંભળો મારી વાત, સાંભળો પેલા. હજુ થોડું વધારો, કારણ કે આને નોકરી ઉપર કાલ હું લેવાનો નહીં અને કાઢી મૂકવાનો હું, સમજ્યા તમે?
ના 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 સાહેબ, એવું ના કરતા, એવું ના કરતા. એની પાસે બહુ ખર્ચા મેં કર્યા યાર.
ખર્ચા કર્યા તો કરવાનું હોય આવું યાર.
પણ હવે આવું શું આવું ધંધા કરે છે મને તો ખબર હતી. મેં એની પાસે ખર્ચા કર્યા ત્યાં ભેગા છેતર વેચી માર્યું યાર.
શરમ આવી જુઓ તને શરમ. આ તારો બાપ તારા માટે આટલી આટલી મહેનત કરે હે અને તું છે ને ધંધા આવા બુડા કરી યાર તું. આમ જો સારું હેડો ને વાંધો નહીં, બરોબર? તું ભાઈ કાલથી રેગ્યુલર બરોબર આવી જજે, બરોબર કંપનીમાં.
આવી જાય.
ઓકે સારું હેડો, બરોબર ને? હા સારું હેડો. હા.
આમ જો આ તારા બાપ સામું જો તું, જેટલી પરિસ્થિતિ આમ જેટલી કષ્ટ વેઠીને તને આ ભણાયો ગણાયો નોકરી લગાવ્યો અને તું બુડા આવા ધંધા કરી. હવે હમજ થોડું નેનો નહીં રહ્યો તું.
હવે નહીં થાય તમ તારે.
એ બે કોઈ સમજાયું તારી સમજણમાં આવ્યું?
ઓ સમજી ગયો.
હું સમજી ગયો. આમ જો આ ડોહાની હાલત તો જો, બુડા તારા માટે ચેટ ચેટલું કર્યું એમને, આખું ખેતર વેચી માર્યું, તારા માટે એટલા એટલા ખર્ચા કર્યા, અને તોય તું આવડી રખડીને ખોટી ખોટી આ એને કહી કે પૈસા આમ હન તેમ હન. હવે આવી રીતે ખોટી જગ્યાએ પૈસા ના બગાડીશ. આ બધી આમ જુગાર ને દારૂ નકરા પૈસા બગાડી બગાડી કરી રહી. સારું હેડ, હવે કાલથી સાહેબે કીધું હોય ને તને નોકરી જવાનું, તું કાલથી નોકરી જજે.
હા કાકા, હવે આવી ભૂલ માર
હા બુડા, તે ચેવા ધંધા કરે યાર. તારા મેં તને ચેવો સમજ્યો તો યાર, તારા માટે ઓછો ખર્ચા મેં કર્યા.
પણ કાકા, હવે આવી ભૂલ નહીં થાય મારી, માફ કરી દો મને.
હવે પછી આ ભૂલ ના કરતો, બરાબર?
નહીં થાય, કદી નહીં થાય. પગારે તમ તાર તમને પૂરો આપીશ, નોકરી એ હરખી કરીશ.
સારું.